અને ખરેખર ગાઈસ, આ ગોડા પાછળ અમે જે મહેનત કરી છે ને ત્રણ જણાને, એ તો અમે જ મહેનત કરી કો, બાકી આ કોઈની તાકાત નહીં. ખરેખર શરીરમાં એટલી હિંમત છે ને આને કે અરે ત્રણ જણા ગોઠતો નહીં.
વાઘુજી, ઓને કાબુમાં ચી રીતનો રાખવો, મારા જોડે આઈડિયા છે.
પણ તોય
શું?
તમે ગીત ગાહો ને તો અરે શાંતિથી ઓફર છે, જોઈ લો ખાલી.
ઓવે ઓવે, આપણે ગીત ગન નાચા નહીં એટલે અરે હસી અને ઊભો રહેશે.
તમે આજમઈ જુઓ, તમને મનાતું ના હોય ને તો તમે આજમઈ જુઓ.
તમે ચાલુ કરો ગાવાનું હવે.
रोते रोते हंसना सीखो, हंसते हंसते रोना. जितनी चाबी भरी राम ने, अरे उतना चले खिलौना.
ખરેખર
हंसते हंसते रोना सीखो, रोते रोते हंसना. ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर તેરા સાથ ના.
હમ નહીં તોડેંગે, તોડેંગે દોસ્તી, મગર અપના દમ નહીં તોડેંગે.
શું હળવું હળવું ગોસો લ્યા?
હા, હારું, તમે ના ના, તમે ગો, તમે ગુજરાતી ગુજરાતી
તાણી હું નહીં ગાતો હોય, તમને આવડતું તમે ગોતા લ્યો. આઈ ગયા છો. जिंदगी एक सफर है सुहाना, यह कल क्या हो किसने जाना.
ચેનલ મારી છે હો, ચેનલ મારી છે, તમને કહું.
ભાગ ચાઇનાનો છે.
એટલે ભાગ ત્રણનો થાય કાયદેસર.
કોઈનો ભાગ ના થાય.
આ ભૂમતે તમારા પૈસા પડી ગયા લ્યા.
એ એ એ હું છે ભૂમતાઈ, ચમ ગોડા ચડે દોડો છો?
પેલા ગોડા જોડે 10 લાખ ના દાગીના છે.
એવું?
એ ભા, એ વય,
એટલે શું છે? શું છે?
હું છે લે?
હે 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 હે
હા, ગોડો આપણા ગામનો છે એટલે આપણા ગામના બધાનો ભાગ.
ચેનલ મારી છે, ચેનલ મારી છે.
ચેનલમાં વિડિયો પડ્યો કે પડ્યું પડ્યું હજુ સુધી? હે
તું જાવ અહીંથી, પેલો નાહી જા, એમને લઈ રહી. પેલા ગોડા જોડે પૈસા અને દાગીના બધું છે.
ના હોય.
ઉવે, તું જલ્દી હેડજે.
લે, તું ટ્રેક્ટરની ચિંતા ના કર, ટ્રેક્ટર હું મેલું છું. અલ્યા એ, અરે લે, હું છે પણ તમારે?
લ્યા ગારો કી લ્યા તારી દુશ્મન.
અરે એવું હોય તો ટ્રેક્ટર લઈને હું આવ્યો હંગાથી.
અલ્યા કરો કે યાર.
લે પણ હું છે તમારે? એ ભૂપતજી,
હા,
કે બધા ગોડા ચેડે દોડ્યા છે, હું છે બધું કહેજો. નહીં નાઠો છે કોઈને?
ના લ્યા, ગોડાના ગામનો હું અને 10 લાખ રૂપિયાના દાગીના લઈને નાઠો છું.
એટલે કના દાગીના લઈને નાઠા છો તમે?
અલ્યા હું નહીં, ગામનો ગોડો, એના જોડે 10 લાખ.
તાણી
10 લાખ રૂપિયાના દાગીના એનો લઈને નાઠો છે.
એટલે કોઈના ઘરમાં ચોરી કરીને નાઠો છે?
અલ્યા ના, એના જોડે છે, એમાં આપણો ભાગ છે.
એવું છે?
ગોમનો આપણા ગોડો નહીં, એટલે આપણો ભાગ ના થાય.
ઓ ઓવે.
આ પેલા એકલા લઈને હેડો.
आज न छोड़ूंगा तुझे दम दमा दम, तूने क्या समझा है मुझे दम दमा दम, दिल में है तूफान भरा दम दमा दम, नाच मेरी जान जरा दम दमा दम.
ચલ બસંતી, બસંતી નાચ કે દીખો, નાચ કે.
અલે નાચી નાચી તો પગે દુખણા પણ દાગીના થાય. બુટકું ભરી નાખો.
એ એ એ ચેનલ મારી છે.
મેલા દિલો કા આતા હે.
एक बार आके चला जाता है, आते हैं મુસાફિર.
એ ચેનલ મારી છે, કહી દીધું, ચેનલ મારી છે.
એ ગોડો ગોમનો છે, ગોડો ગોમનો છે.
ઓએ
એ હરીભાઈ, વાતમાં શું છે કહેજો મને.
ઓવે,
વાતમાં કોઈ નહીં, તમારે જોણામાં મજા નહીં જાય, તમે તમારું કામ કરો. એ એ ઉભો રહે લે, ઉપર સડી ગયો.
એ આપણી કોઈ જવાબદારી નહીં ભાઈ હો.
ચેનલ તમારી છે, ગોડો ગોમનો છે.
એ ગોડો બધાને ભાગવો છે હો.
અમે વીડિયો નહીં રાખ્યો જી.
ભાગવું એટલે ખબરાય છે ગોડાન.
તાણી
આ તમે ખવડાવ્યું છે?
આજે અમે તો ચેનલમાં વિડીયો બનાવવા લાયા હતા. ઓય ચેનલ મારી છે કહી દીધું.
તો ચમ દોડાયો એને? હા, તો તમે ચમ ચેડે દોડો છો?
એને દોડ્યો છે, અમે નહીં દોડાયો. એટલે તમારે શું પંચાયત છે લ્યા?
એ આના જોડે 10 લાખ અને દાગીના છે, બરાબર લેવાના છે.
હા, એટલે અમારો ભાગ છે.
હા, અને અમારો ભાગ છે.
એ એ
એટલે પેલો હોકા
તો જે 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 પેલો જે
ઝાપટ ઝાપટ.
બરાબર છે.
ચેનલ એની છે. એ ઓમરો
ઓને છેતરવો પડશે હવે.
હરીભાઈ ગીત ગાજો.
એ વાઘુજી,
સબકો નોકરી મિલેગી.
એ એ હું પેલા વદરા વાળું કરું.
એક આઈડિયા આલું.
એક મિનિટ, એક મિનિટ.
એ નહીં.
એ એક મિનિટ, પેલા શોલે પિક્ચરમાં ધર્મેન્દ્ર ટોકા પર ચડી ગયો હતો, તાર ચિયું ગીત ગાયું તું, નેતો ઉતર્યો તો?
ના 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 ના, એ બધી વાત જવા દે. પિક્ચરની વાત છે, પિક્ચરમાં બધું સાચું ના હોય, આપણે સાચું કરવાનું છે. પેલી નાનપણમાં વાર્તા આવતી ખબર છે, આપણે ભણતા તાણી, બંદરો ટોપી વાળા.
જી.
હા, આરતી.
હા, એમાં ફેરીઓ છે ને ટોપીઓ વેચવા જાય છે ને, એટલે વાદરા આવે છે, ઈરો થાચી અને ઝાડ નેચે ઊંઘે છે.
આરતી.
એટલે વાદરા છે ને એની બધી ટોપીઓ પહેરી અને ઝાડ ઉપર સાડી જાય છે. એટલે વાદરા તો કેવા હોય એ ખબર ના પડે. આ રહ્યું ને, આ વાદરા જેવું જ છે.
સાચું.
પછી હીરો કેવી આઈડિયા કરે ખબર છે?
એ એ એ એ એ એ માથું ફોડ છે દુશ્મન.
એ
અરે હે
એ એ
અલ્યા, અરે ગજબ કરશે.
કાકા, હું બોલાવી દઉં.
એ શું કરવાનું પછી?
એટલે એના માથામાં જે ટોપી પહેરેલી હોય છે ને ફેરિયાને, એ ટોપી હીરો ગાડીમાં પડતી કરે છે. પછી ઓદરા છે ને બધી ટોપીઓ પડતી કરે છે, બરોબર? એટલે
આય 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 બેટી, આય. જા જા.
હરીભાઈ ગીત ગીત, હરીભાઈ
એ વાઘુજી, એક વાત કહું, એક વાત કહું બધાને, આપણે બધા ભેગા થઈને પકડ, 2-2 લાખ રૂપિયા ભાગવા આવશે.
હું બોલાઈ દઉં. એ તો ગોમનો ગોડો છે,
ચેનલ મારી છે.
એટલે ચેનલ નો ગોડો નહીં હો, ગોમનો છે.
હા.
કાકા મને આવડે, બોલાઈ દો, બોલાઈ દો,
એટલે
ધરતી પે ચાહે જહાં ભી
બોલાઈ દો.
એ એક મિનિટ, ઢગો બોલાવે છે.
એ ઉલ્લુ, એ એ
સોલજે સોલજે ખાલી.
એ
કાકા આવશે હમણાં જોજો.
લાવજો દોરો, ખાલી હું નાખું પડતો.
હા, એક કામ કરો કે હાથેથી કાઢો બધું.
દોરો ખાલી હું પડતો નાખું. પડે તો આગશે.
इमली का बूटा बेरी का पेड़, इमली खट्टी मीठे बेर, इस जंगल में हम दो शेर, चल घर जल्दी हो गई देर, चल घर जल्दी हो गई देर।
આવે આવે આવે.
तिनक तिनक तिन तारा, तिनक तिनक रे, तिनक तिनक तिन तारा, तिनक तिनक रे।
આપણે
यार की है यारी निभानी। पी ले।
એ એ એ એ
એ એ એ એ અલ્યા,
બરોબર બરોબર હતું, બરોબર હતું, બરોબર હતું. આ તો
એટલે એકલા છડી જવું છે, એ પૈસા લઈ રહેવાથી ગોડો ગોમનો છે.
ક્યાંના
હું છે લે એ વાસ્કુજી ના છડાય.
બરોબર બરોબર બરોબર.
લ્યા આય ખંચેર્યા જો, मैं तुझे कबूल तू मुझे.
પોપે
એટલે ઈર્યો તન તો કબૂલ છે, પણ તને એ હમુરદો કબૂલ નહીં કરે.
લે પાણી. સાચી વાત છે.
બોલ બોલ ચાલવાથી.
એ એ એને મારે એકલાનો અવાજ ગમે છે દશમનો. જો ખાલી શાંત કરી નાખું, હે શાંત કરી નાખું.
ये મજદૂર કા હાથે કાટિયા. ઓવે ઓવે, કરજો કરજો.
મોઢું તારું મજૂર જેવું જ છે.
ઓ ઓ
પકોડી ખવડાવ,
ઓ અલ્યા પણ શાંતિ રાખો લ્યા દશમનો, આ ફોલાવતો નહીં લ્યા મુ. એ ઓકે રાગે બોલવો પડે છે અને ગાવી પડે છે.
એ હમણાં આવતારો.
પકોડી ખવડાવી ગોડા, પકોડી ખવડાવી, પકોડી ખાવી, પકોડી, પેલી પકોડી દે.
અરે હમણાં આવતારો એમ કે છે.
એ ઓન જોડે કશું છે તો નહીં.
મુઠો ભરી રેત નાખો હમણે, પડશો ઊંધા હમણે એથી.
એ એ એ
આ લેવું?
એ
અરે દેવાય ના, ના દેવાય, ના દેવાય મૂર્ખા.
ઓહો,
શું છે લે વાને પણ આ કે આ
શું કરવા પગ ખેંચી ખેંચી નેસે નાખો છો?
શું છે આ બધું?
સડવા જો કે
એટલે તમે નહીં આયા પગ ખેંચવા? એ તમે ટેકો કરવા આયા છો લ્યા?
તમને છે ને ઉપર ના સડવા દેવો હોય, તમને ઉપર સડવા દે ને તો તમે આ કોઈ બાકી ના રાખો.
હું
ઓએ
ભાગ આલે લે, ઘરે જો હમણે જો.
તું શું ભાગ આલે?
એ એ બાપુજી, તમે એમાં કા વાતામાં ફોલાવો અને હું નાખું હેઠો અમે એટલે નેચે લઈને આવું. તમે ખાલી વાતામાં ફોલાવો.
હા હા, બરોબર છે, બરોબર છે.
હું તે ગીત ગાવા ચાલુ રાખો જઈ બાજુ.
પણ યાર ખાલી ગોડો ગોમનો છે હો, યાદ રાખજો.
હાલા પડે, તમે તાર ઘેર લઈ જઈ સેવા કરજો. ઓવે એના ઘર આવજો, ખાવા માટે ખોરાક આવજો અને પીવા માટે પાણી આલજો.
એ તો એ તમે આલવાના છો ચેનલ વાળા.
હવે તું તાર બધું કહી દે.
બોટના પૈસા આયા કે ના આયા? હેલો, એ તમે ફોલાવો. અલ્યા સોણ છે લ્યા.
તારું ભલું થાય તારું.
હેડો હેડો, જિંદગી પકડેલી છે ને.
ગાય
હા હા, ગો ગો ગો.
યારા તેરી યારી કો.
ઓ તારી.
અલ્યા જવા દે કે
આ બારમું પડશે.
અરે હરીજી, અરે આપણા વાળા છે, એક દોન ના હાથે ચડાવે ને તો હાથમાં ના આવે, ના આવે.
આજા, આ તો આજા. આ ચોય નહીં દેગી, આ ચોય નહીં દેગી.
બરોબર, થાપાય થાપાય થાપાય, બરોબર ને થાપાય, બરોબર છે.
એ પગ ભાઈ થાય, તારા બાનો પગ ભાઈ થાય, પાગલ.
થાપાય થાપાય લે, થાપાય થાપાય થાપાય,
એ દુખાવો થાય યાર, રિયલમાં દુખાવો તને કહું.
ન્યાસો આઈને થાપાય. બરોબર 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 છે.
પકડી રાખો લ્યા, પકડી રાખો.
એ
ધો ધો, બરોબર નો.
હા,
અલ્યા
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી ડાબડી મુઠા.
ખબર તને નહીં પડતી, તને નહીં પડતી. હે, વાતો કરે છે લે. આ શું કર્યું છે? બગાડ્યો.
અરે મને બગાડ્યો એને તો.
પણ હું ઉપર જતો તો પછી તને ફાયદો ના થોત. પણ ના, આ તો જે ઉપર જતો હોય એને ખેંચી ભોય લાવો.
એ હે
વાળું કરો માં.
એ એ એ એ બાસ્કુજી, અલ્યા તમારું ભલું થાય તમારું. શું થાય લે આ બધું? હે હે, ઉભા રહો કે તમે તો ચેનલ બનાવતા હતા, ગોમ વચ્ચે પટ્યો છે મારો તો.
બાપુજી, એટલે પેલો ગોડો નહીં આપણે ગામનો, એને અમે છે ને નવરાવા તોરાવા હરીજીના ઘેર લઈ ગયા અને લુગડો કાઢ્યો ને તે ઓછી દાગીના નીકળે 10 લાખના.
હા, ઓહ,
હા, અને પૈસા છે.
તમારું ભલું થાય તમારું. અલ્યા અરે મારા વળશે મૂડી ખોયા પેલા ગોડન મારી નાખશે, મારે જ આવવું પડશે.
તળાવમાં ના પડે, મરી જાહે.
એ પકડો, ફૂમતે પકડો.
છી છી
ગોમનો સગોડો.
ફૂમતાઈ.
એ
છી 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 છી
એ એ એ ઓ ભાઈ,
છી છી છી.
એ ગીત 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 ગીત.
એ
ગીત ગોકી લ્યા.
તને
બધાને એક વાત, આર્યો ભાઈ ભાગવો ગોડો છે હો.
ઓય ગોમનો છે.
હા,
ભાઈએ ના હોય ભાગલા, ભેગા મળી ખાય રોટલા.
ભેગા મળી કાય રોટલા.
ભાઈએ ના હોય ભાગલા, ભેગા મળી ખાય રોટલા.
એ ગુજરાતી નહીં ગમતું. હું કહું તો શું તાણી.
તું કલ ચલા જાએગા તો મેં ક્યા કરુંગા.
એ થાપ નહીં મારવાની તારે મને. એ એ એ એ
એ મારો વાલે ફોન.
એ
ફોન ફોન. હાય ગાઈસ, તો ગોડો હવે અમારા ફોનમાં ચાલુ નહીં કર્યું યાર, ચાલુ કર એક મિનિટ.
બ્લોગ બનાવતો થઈ ગયો છે. ચાલુ કર.
હું કરું લાય.
ચાલુ કર, ચાલુ કર. સોળ સોળ સોળ.
ના લે, ક્યું હોય તું જા, ક્યું હોય?
મફુજી. સારું કર્યું.
મારો ફોન, દાગીના, મારી ચેનલ નાઈ દીધું બધું.
ફોને જો દાગીના ગયા હવે હો.
એ ભા, એ ભા, તને ચેનલ નો પાસવર્ડ ખબર છે?
કશું યાદ નહીં, બધું મોય લખેલું હતું.
પાસવર્ડ ખબર પડે તમને? હા.
તમારું ભલું થાય તમારું. એટલે શરમ આવે છે કે નહીં આવતી? હે, શું કરો છો?
બાપુજી, મારો ફોન નાઈ દીધો.
અરે દેતવા મેલાણો ફોન તમારો છો ને આઈ દીધો.
શેને દેતવા મેલાણો? 15,000 નો હતો ને, ચેનલ હતી લાખ રૂપિયાની તો.
એટલે તમે ચેનલ બનાવો છો, વિડીયો બનાવો છો? હે?
તો રમેશ કરો છો?
એટલે
એટલે રમેશ કરો છો કે શું કરો છો? આ ગોડાના ચીડે પડ્યા છો ને તમે?
અરે ગોળે ચડે તેમ ના પડે, જેટલું બધું લાવી દીધું દસમા તો.
હા, એટલે 10 લાખની મૂડી હતી એના દોડે તેમાં દોડ્યા છો. અલ્યા લાલચુ તમારાથી બીજા ચિયા.
અરે બાપુજી, મહી નાખી એમ કરતા હતા.
અલા બંધ થાકી તું હવે. તાણી.
તમે એવું કહો છો કે અમે સેવા કરશે, ગોડન નવાડશે, ધોવાડશે, ખવડાવશે. એટલે શું ધૂળ ખવડાવો તમે?
એમ નહીં.
આ 10 લાખની લાલચમાં આવી ગયા તમે, ચેડે દોડવા માંડ્યા ને હમણાં મારી નાખો તમે.
આ બે ચમા આવી કેજો.
તમારા બધાની વાત છે.
અરે બાપુજી, અમે તો લાલચમાં નતા આયા ભલા આદમી. અમે તો આ ત્રણ જણાની ઓર રાખવા આયા હતા. 10 લાખ રૂપિયા ભાળી અને આ ગોડાને મહી નાખો તાણી.
વાહ ભાઈ વાહ, અલ્યા જોવો તો ખરા, ઓનું મગજ કેટલું કોમ આલે છે, જોવો તો ખરા. અલ્યા બોલતે કેવું આવડી ગયું છે. એ મફુજી, આ લાલચમાં હતા, અલ્યા પૈસા લેવા હતા.
હા.
શું કહેતા હતા ખબર છે? ગોમનો ગોડો છે, ગોમનો ગોડો છે, અમારે 10 લાખમાં ભાગ થાય, ભાગ લે જા, અંદર પડ્યા પૈસા લેતા જા, દાગીના લેતા જા.
તમારે કશું કહેવાની જરૂર નહીં. તમે લાઈન થયા હતા, આપણા ગામમાં હેર થયા હતા ને મને ખબર પડી ગઈ હતી કે બધા લાલચમાં જ દોડ્યા છો.
ના ના, આ એના પેટમાં કોઈ વાત ટકતી નહીં. ઓય કહેવાનું શું આવતું તું?
અમે સેવા કરવા નીકળેલા.
અલ્યા સેવા.
સેવાનું નામ ના લ્યો મારા આગળ. નતું કીધું કે કૂતરાની સાઈડમાં રોટલો નાખ્યો હતો તમે ખાઈ જો, ઈર્યું તો કીધું તું મેં. હે વાઘુજી,
कौन बोल रहा है कि ये पागल है? ये पागल नहीं है, पागल बना रहा है ये। ओए।
એ પાગલ નહીં, વાત સાચી કરી. તમે બધા પાગલ છો, તમે બધા મૂડી ખોયા છો, લાલચુ છો બધા.
અરે પાગલ નહીં, આખા ગોમમાં દોડાયા, એક દોરા જેવું અને પડતું કર્યું નહીં. મો 10ની નોટો હતી તો એક નોટ જેવું અને પડતું કર્યું નહીં. અને એટલેથી ગોમમાંથી દોડાઈ આર્યો વગડે લાયો અને તળાવમાં બધું નાખ્યું, એટલે આર્યું પાગલ છે.
હા, એટલે હીર્યું તમારા કર્મમાં નતું એટલે આટલા આઈ નાખ્યું.
એટલે એવી કેવી
તમને ના નાખ્યા ને એટલી એની ભૂલ.
તમને ઉપાડી ઉપાડીને એક એક ને નાખવાના હતા મોય.
અલ્યા નાહી દો એટલે ઉપાડીને તળાવમાં નાહી દો કે વાઘુજી પાર આવે ઓના નામનો.
એમ તો તાકાત છે એની, તાકાત છે એની.
હા, કુશું વેધોળી નાખે. આ જોજો, એના બવડો તો જોવો તમે.
ઈર્યો શનિ દેવલ છે ની,
ગોડા ને ગોડો ના સમજો વાઘુજી.
ઈર્યો સની દેવલ હમજતો હોય ને એને તો પછી હું છે ને અમરીશ પુરી શું તમને કહું.
અમરીશ પુરી નહીં, તમે ડેની છો, ડેની જેવા છો.
મોગેમ્બો ખુશ હુઆ.
મો કેમ બહુ દુખી હુઆ નકમણે.
એ ના દેવાય લ્યા.
એ
ડેની ના સતાવો,
આવો કે આવો કે હોમે આવો કે ખબર પડે.
નકે આર્યો એન્ડ છે ને, એન્ડમાં વિલન જ મરી જાય. તમને ખબર ના હોય તો કહી દઉં.
અમરીશ પુરી પછી મારા છે પાછો એન્ડમો.
હવે વિડીયો બનાવશો?
હા
હે
ચેનલ જ જઈ, પાસવર્ડ ભૂલી ગયો, ખબર પડે પાસવર્ડ બો?
હા, એટલે વફળો મારી વાત કે તમારામાં લાલચ ભરી છે ને એકબીજામાં દગો ભર્યો છે, એટલે તમારી ચેનલ જઈ ઓમો.
વાત સાચી છે. આ દગાડા છે.
દગાડા છો કે બધા?
અમે તો ચેનલમાં હતા.
એ મફુજી બોલશી ની પોહા હે, મહેરબાની કરીને તમે બંધ થઈ જાજો હો.
એ ઓગળીઓ કરશો ને એટલે હરીભાઈ અમે દગાડા નહીં, અમે ચેનલમાં જ નતા.
એક શબ્દ તમારા ખંભામાં નહીં આવે.
આલ્યા તમે આ ત્રણ જણા છે, ત્રણ જણાની વાતો છે, આ ત્રણ જણા જ છે.
જિંદગીના દગાડા છો હવે.
ત્રણ જણાનું છોડી મેલો. આ બાસ્કુ જોડે બોલતો તો ને તાણિયા બોલી નતો કેતો હોય તું એ જબર દાગીના લેવા દોડે તો બંધ થાકી.
અરે એ તો પણ મેં ગોમનું કીધું તું, મારું નતું કીધું વાઘુજી.
હા તે ઉપાડીને લઈ જા જા ઘેર, ગોમનો ગોડો હોય તો
જો હવે ગોમડો છે તમે તાર ખવડાવજો, નવરાવજો, સેવા કરજો, લુગડા લઈ આવજો, ઘર આલજો, પાણી આલજો, બધું આલજો.
બારો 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 બારો.
જો તમે તાર
કે તું તારે હવે બધું કે તું એ
ના ના, પેલું કો હિમાલય નું કો. હિમાલયમાં તમે કેટલાથી લપસી પડ્યા?
લે લે
ઓગળી ગયો, ઓગળી ગયો આખો પર્વત આપણે તો ઓગળી ગયો.
હે,
કમેન્ટ લાઈક ડિસલાઈક.
અને પાણી પડી ગયું અને બધું જતું રહ્યું. બધું જતું રહ્યું.
કેટલાથી હળચ્યા તમે?
એ તો એક વાત કહું બાપુજી, ના એક વાત કહું તમને,
10 લાખની લાલચમાં આયા એટલેથી લપસી પડ્યા. એકબીજાનો પગ ઝાલીને ખેંચીને લપસીને ભોય આયા તમે.
દરિયો હોય ને દરિયો, એક જ મિનિટ,
હવે તમે ચોકન ટેગ કરવા જાઓ.
મારી વાત આપણો દરિયો હોય ને દરિયો, દરિયા મોડિયું જતું હોય ને તો એમાં 10 જણા હોય ને 10 જણા, તો એમાં એક જણો ભમરાડો હોય ને એક જણો તો આખું ઓળિયું ડુબાડે. તમને કહું એટલે મફુજી મારા ઓળિયામાં બે જણા બેહાર્યા હતા ને એટલે ડૂબી ગયું.
એટલે
કદાચ ત્રણે ત્રણ ભમરાળા હોય તો.
હું નસીબદાર છું,
હે,
એની મફુજી
મારા જોડે ઘર છે, બાર છે, જમીન છે, પૈસા છે, બધું છે.
હવે વધારે ના કેવરાવો. તમારા જોડે ઘર નહીં લે, તમારું ઘર ઘર નહીં, ઉંદેડાનું ઘર છે.
ટેસન ટેસન પાણી ભર્યું હોય છે,
તાણી
ભાઈ હવે
ઘર છે.
કશો વાંધો નહીં ભા, તું તાર ફોન એક બીજો લાવી દે.
હું ધૂળ નવો ફોન લાવ કાકા, ઘરમાં પૈસા પડ્યા હોય તો બીજો ફોન લાવ હું.
ઘરમાં પૈસા હો ના પડ્યા, રાત દાડો મહેનત કરવી છે, મજૂરી કરવી છે, પણ નવો ફોન લાવવો છે. અને આ ચકરી ગેંગ ચેનલ હવે રાખવી નહીં. વાઘુજીના વ્લોગ ચેનલ હતી નહીં, એ રીત ચેનલ રહે. અને અમે આ ઘરનુંય બતાવશે અને બહારનુંય બતાવશે. 100 મહિના વાયરલ.
કોઈ દાડો મહેનત કરી છે ખબર હોય કે મહેનત કેવી થાય છે લ્યા.
વાઘુજી, એ વાઘુજી, તમે ભીખ માંગજો ને, ભો વિડીયો ઉતારશે, એનો હારો વાયરલ થાહે.
આ જબરજસ્ત આઈડિયા આલી લે, એવું કરો. ઉવે
વાઘુજી જાણ ગાડી લઈને નીકળશે નહીં તાણી ભીખ તો તમે માગશો.
એ અને હવે ભૂમતાઈ આસના ઠીઠથી દગાડો છે લ્યા.
આલજો ઉછી ના આલજો મન.
ઉવે
ઓવે આજ નહીં તો કાલ દગો કરો જ કરો ને કરો.
એટલે કોઈ હું ચકરી છું, ચકરી છું. ચેનલમાં 1200 સબસ્ક્રાઇબર હતી, ખબર પડે સબસ્ક્રાઇબરમાં? હા હા, એટલે તમને હું ચેનલમાં લેવું.
ઓવે માણસો જોડાયેલા હતા.
એટલે તમારી વાત પૂરી થઈ ગઈ?
હા?
તમારી વાત બધી પટી ગઈ?
ના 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 ના, વાત પૂરી નહીં થઈ. બોલો, શું ચેનલમાં લેવું પછી?
હા?
હા, વાત પૂરી કરો.
એ હોર્યો હોર્યો જતો રહેશે પાણી.
શું કહેવા માંગો તમે?
હા, કશું નહીં, બધું પટી ગયું હવે.
હા, ના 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 ના, વાત આખી પૂરી કરો.
એટલે કહું લે, તારી બીક નહીં લાગતી.
હા,
એટલે તમને બે જણા ચેનલમાં શા માટે લીધા તા? ખાલી ચેનલ ચલાવવા માટે લીધા તા, આમ પૈસા કમાવા માટે લીધા તા, ખર્ચા માટે લીધા તા.
ખર્ચા માટે.
ગોડા પાછળ અહીંયા એક દોના લાખ કે 2 લાખ રૂપિયા ચાલુ થઈ જોત ને તો અમે એમ કહી દોત કે હરીજી ફૂમતાઈ, અમારા હવે છે ને હગાવાલાના ફોન આવી છે અને ના પાડે છે કે આવા બધા ખેલ તમે કરશો નહીં ને આ બધું બંધ કરી દો, હા હારું ના લાગે એમ કરીને અમે ચેનલ બંધ કરી નાખો થોડા દાડા.
વાહ જબરજસ્ત બાપુજી હો, આ બે તો હારું કર્યું, હારું કર્યું,
ઘરનોય નહીં કાઢનોય નહીં એવો થઈ ગયો.
તમે તમારે શું છે? હે, શું છે?
હારું કર્યું.
આવા વિચારો રાખો તો ચોથી તમારી પ્રગતિ થાય,
તે
એટલે
ચોથી તમારી ચેનલ હેડે.
ચેનલમાં તે કર્યું છે શું તાણી?
અરે સજા, એક મિનિટ, સજા મળી ગઈ અને આપણું કોઈ નહીં ગયું, બધું એનું જ ગયું છે.
અલે ઓની વેટ કરી છે.
ના ના, જાય છે, તમારું જાય છે, વાઘુજીનું જાય છે. આ બાજુ આવો, હજુ કેન્ડ નહીં આવ્યો,
શું થાય તો
એન તો આઈ ગયો હવે.
એન્ડ આવી ગયો બધો હવે.
નહીં આવ્યો, નહીં આવ્યો, હમણાં આવો.
હેડો કી.
ઓય, અમે ચેનલમાં હવે કામ નહીં કરવાના. હા, અરે નથી કરવું.
અરે કરવું પડશે તમારે, પૈસા બાપા કઈ તમારે કોમ કરવું પડશે. અને ચેનલ નું નામ બદલાશે નહીં. કયું હતું?
ચકરી ગેંગ
ચકરી ગેંગ ને?
એટલે
ચકરી ગેંગ જ રહે. અને એક્ટરો એમાં જે તમે હતા ને ઈ ના જ રહો, અને ગોડો ઈનો ઈ જ રહે.
અમારે કામ નહીં.
એટલે તમે
સેવા તમારે કરવી પડશે કાયદેસર.
એનો બાએ સેવા ના કરે, સેવા કરવી પડશે, સેવા કરવી પડશે. પાગલ હીર્યો છે કોઈ, એની પાગલ નહીં તે એની સેવા કરો.
એટલે ચેનલ તે બનાવી હતી લાલચમાં, તને કહું હું, હા, એટલે કરવી પડશે તારે.
અરે તારે સેવા કરવી હોય તો કર, નકર મરી જા ચોક દઈને. હું કરવા સેવા કરું?
તો પછી શું કરવું મને?
એમ નોખા નોખા છૂટી પડશે ને ત્રણે જણા સેવા કરવી પડશે તમારે.
એટલે મફુજી આયો અમારા જોડે આવ્યો તો અમે નતા ગયા.
હા,
એટલે ચેનલ તો તમારા ત્રણેયના નામની હતી ને,
ના
ના
એટલે મારો મોબાઈલ ને મારી ચેનલ જુ પાણીમાં એટલે પટી ગયું.
એટલે હવે તમે વિડીયો નહીં બનાવો, હવે ચેનલ નહીં ચાલુ કરો તમે.
હા, વિડીયો તો હું મારી રીતે વિડીયો બનાવ્યો, વિડીયો મારી રીતે બનાવ્યો હું.
હે, વિડીયો બનાવવાનો છે ને આની સેવા કરવાની છે તમારે. ઈરા જ વિડીયો ચાલુ રાખવાના છે.
ના,
અને હારી વાત ના માનો તો આપણા ગામમાં સીસીટીવી કેમેરા છે, એ તો તમને ખબર જ. ગોડો મારે દોડતો હતો ને તમે બધા ચેડે દોડતા હતા. હું એવું લખાયો કે આ ગોડાને મારી નાખવા દોડ્યા છે ચેડે.
અરે ભલા આદમી, તમે સમજો કે લ્યા, હાલ જાગતી હાલતમાં છે તો આ દુશ્મનને જીવવાનું હરામ કરી નાખ્યું છે.
એ મફુજી,
અને અમે ઊંઘી ગયા હોય અને કઈ જગ્યાએ થઈને હારો આવી અને માથું બાથું ફોડી નાખે તો લ્યા.
મફુજી
એટલે પેલું તમારા મગજમાં નતું આવ્યું, આર્યું વિચારમાં નતું આવ્યું તમારા?
એટલે પેલા તો અમે પૂરા ભાવથી જ લઈ જતા એમ બરોબર, એમ સુધારવાનો જ હતો, નવા કપડાં પહેરાવાનો હતો. પણ મફુજી 10 જણા જેટલી તાકાત છે ઓનામાં, તમને કહું ઘડીક ટૂંપો આલે છે. અને મને પેલું કેવું સોડ્યું તું લોખંડનું, લોખંડનું.
માથા મેલ્યું તું, પ્લાસ્ટિક હતું, પ્લાસ્ટિક.
ઓય
એટલે તમને ખબર ના હોય તો કહી દઉં કે ગોડાને હા કોઈ દાડો કરાવરોય નહીં. અને આ ગોડાને તમે કેમ લાયા છો? એટલે લાલચમાં આવીને લાયા છો તમે, તમારી ચેનલ હેડાડવા માટે લાયા છો. ના કે સેવા કરવા વાળા માણસો પડ્યા છે, પથરા છોડતા હોય છે, ગોડા લોહી લવણ કરતા હોય છે, તો એને લઈ જાય છે, સુધારે છે, નવારે છે, ખવડાવે છે, પીવરાવે છે, રાખે છે. અમુક અમુક ગોડાના તો મગજ હાજર કરી નાખે છે. એ તમારા કોમ નહીં મૂર્ખો.
અને તમે એક નંબરના લાલચુ છો.
ઓએ બાપુજી, મેં યુટ્યુબમાં જોયું તું, ખબર પડે યુટ્યુબ?
એટલે તમારાથી બીજું કશું નહીં વળે. હોભળો મારી વાત, કશું નહીં વળે. આ ગોડા જોથી લાયા હતા ને એ એને નવરે દોરે ખવરે ને એ જ જગ્યાએ બેહારી આવો તમે.
વાત સાચી છે.
અરે બાપુજી, આ છે ને આ એને બંડી પહેરેલી રહી ને એ કાઢવા નહીં દે તો મહી નાખે, તમને કહું.
હા તે મહી નાખે. પેલી તમને ખબર નથી કે ગોડાને હ ના કરવરોય?
વાત સાચી છે.
જે થઈ ગયું થઈ ગયું બાપુજી, ભૂલ થઈ ગઈ, બરાબર.
અને હવે કોઈ દાડો આવી ભૂલ નહીં કરો.
કોઈ દાડો આવી ભૂલ નહીં કરો તો આ ગોડો જોથી તમે લાયા હતા નહીં એ જગ્યાએ એને બેહારી આવો અને એ જગ્યાએ તમારે ખવડાવવા જવું પડશે.
ના.
અરે ના જાય જગ્યા ઉપર.
હે?
અરે ઓયથી ના જાય હવે તમને કહું.
ચમ ના જાય?
તાણી ખુરશીમાં નતો બેહતો હરીભાઈના ઘેર અને જગ્યા ઉપર હવે પાછો જાય અમારાથી.
આપણા ગામમાં ફરે છે રહ્યો, એમ ને એમ હીરો ફરે જાય.
એટલે એ વાપડો
જે જગ્યાએ હીરો બેસે છે એ જગ્યાએ બેહી રહે.
મફુજી, આરો એની જગ્યા પર જાહે.
હા,
ફેરથી જાહે. હરીજી તમે ગો અને નાચો, ચીડે ચીડે હેડે આવશે એનો.
ઓવે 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 ઓવે, એમ તો મફુજી ગીતનો શોખીન છે. હરીભાઈ ગીત ગાહી ને અને નાચી ને તો જતો રહે, હંગા હંગા છેડ્યો આવશે.
એવું છે?
ઓવે.
કશો વાંધો નહીં હરીભાઈ, ગાવાનું ચાલુ કરો. ગાતા ગાતા આગળ હેડો ને ગોડાને આપણા ગામમાં લઈ જાય, જે જગ્યાએ હતો અહીંયા બેહારી દે એટલે આ વાતની એને ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
સાચું.
કરો ગાવાનું ચાલુ, હેડો.
ભૂલા પડ્યા ભૂલા પડ્યા ભૂલા પડ્યા હો રાજ, વાલા ભાઈઓ ના સાથમાં, વાલા ભાઈઓ ના સાથમાં, પૈસાની એવી લાલચમાં ભૂલા પડ્યા
ભૂલા પડ્યા. હરીભાઈ, એ હરીભાઈ, ખરેખર આ વિડીયો બનાવ્યો હોત ને અને અપલોડ કર્યું હોત ને તો વાયટીમાં પહેલા પેજમાં આવત. ખબર પડે વાયટી ની?
હવે મને બધી ખબર પડવા માંડી છે.
હેડો.
બંધ થઈ જાજે.
હેડ.
ઓવે નકી તારી ખબર લઈ રહ્યો હું.
હેડ.
એ ગાવાનું ચાલુ કરો પેલા.
ગાવાનું ગાવાનું.
તું કલ ચલા જાએગા તો મેં ક્યા કરૂંગા.
હા, મારું SB HINDUSTANI. હા.